બાળમિત્રો, તમને ઊંચી જગ્યાએ ચડવું, કૂદકા મારવા આવું બધું ગમે? આઈડિયલ મોરલ મેજિકમાં આજે આપણે કબીરની વાર્તા સાંભળીએ, જેને આવી રીતે રમવું બહુ ગમતું હતું. પણ તેના પપ્પાએ તેને એક ખાસ વાત શીખવી. શું હતી એ વાત? ચાલો સાંભળીએ. કબીર ખૂબ જ ચંચળ છોકરો હતો. તેની આ ચંચળતા તેના વર્તનમાં પણ દેખાતી હતી. તેની ચંચળતાને લીધે ઊંચે ચડવું, કૂદકા મારવા, ઝડપથી દોડવું તેમજ એવી ઘણી ક્રિયાઓ કે જે સામાન્ય બાળક ન કરે તે કરતો. તે ટેબલ પર ચડી જતો, દિવાલો પરથી કૂદતો, વાયર ખેંચતો, પાઇપ પર ચડતો અને તેની સાયકલ બીજા કરતાં વધુ ઝડપથી ચલાવતો. તે તેના મમ્મી પપ્પાને જાણ કર્યા વિના બહાર પણ દોડી જતો. આ બધી પ્રવૃત્તિ કરતા તેને પડવાનો કે વાગવાનો બિલકુલ ડર ન હતો. આવો ડર ના હોવો એ અમુક હદ સુધી સારું કહેવાય, પરંતુ જો આવી પ્રવૃત્તિઓ સુરક્ષાને ધ્યાનમાં રાખ્યા વગર કરવામાં આવે તો વ્યક્તિને નુકસાન થવાનો ભય ચોક્કસ રહે છે. આ બાબતથી ચિંતિત કબીરના પપ્પાએ કબીરને સુરક્ષા વિશે સમજાવવાનું નક્કી કર્યું. એક દિવસ કબીરના પપ્પાએ તેને પાસે બેસાડીને કહ્યું, કબીર, બહાદુર બનવું સારું છે, પણ સુરક્ષા સાથે બહાદુર બનવું વધુ સારું છે. શું તું એવી બાબતો વિચારી શકે છે કે જેમાં એક નાની ચૂક તને નુકસાન પહોંચાડી શકે છે? કબીરે ખૂબ વિચાર્યું અને કહ્યું, કદાચ ફર્નિચર પર કે દિવાલ પર ચડવું. તેના પપ્પાએ જવાબ આપ્યો, બરાબર. તો વાયર અને પ્લગ વિશે શું? કબીરને તેના શિક્ષકે વીજળીના તાર વિશે આપેલ માહિતી યાદ આવી અને કહ્યું, જ્યાં સુધી ખબર ન હોય કે વાયર અને પ્લગ સુરક્ષિત છે ત્યાં સુધી તેમને સ્પર્શ ન કરવો. તેના પપ્પા હસીને બોલ્યા, ખૂબ સરસ. આ ઉપરાંત ઘરમાં અને બહાર ખાસ કરીને અજાણ્યા લોકો સાથેની સુરક્ષા પણ મહત્વની છે. જો કોઈ અજાણી વ્યક્તિ તારી સાથે વાત કરે અને ખોટી રીતે અડે તો તારે શું કરવું જોઈએ? કબીરે આત્મવિશ્વાસથી જવાબ આપ્યો, તેમને ના કહેવી અને મમ્મી, પપ્પા કે જાણીતા વડીલ પાસે જતા રહેવું. તેના પપ્પાએ આ જવાબ સાંભળી ગર્વથી માથું હલાવ્યું. બીજા દિવસે કબીરે શીખેલી આ બાબતો અમલમાં મૂકી. જ્યારે તેણે તેની નાની બહેનને ઊંચા શેલ્ફ પરથી બરણી પકડવાનો પ્રયાસ કરતી જોઈ ત્યારે તેણે કહ્યું, રહેવા દે, તું પડી જઈશ. એમ પણ તું શેલ્ફ સુધી પહોંચી નહીં શકે, તેથી રાહ જો, હું મમ્મીને તારી મદદ કરવા માટે કહું છું. આ ઉપરાંત સાયકલ ચલાવતી વખતે કબીરે તેનું હેલ્મેટ પહેર્યું અને ટ્રાફિક સિગ્નલનું પણ પાલન કર્યું. બગીચામાં તેણે મિત્રોને તૂટેલા હિંચકાથી દૂર રહેવાની ચેતવણી આપી અને જ્યારે એક અજાણી વ્યક્તિએ તેને કેન્ડી આપવાની ઓફર કરી ત્યારે કબીરે દ્રઢતાથી કહ્યું, ના, આભાર. કબીરને ગર્વ થયો કે તે વધુ સુરક્ષિત અને વધુ સ્માર્ટ બની રહ્યો છે. મિત્રો, કબીરે તેના પપ્પાની આ વાત માની અને સલામત રહેવાનું શીખ્યો. તમે પણ હંમેશા તમારા મમ્મી પપ્પાની વાત સાંભળજો, જોખમથી દૂર રહેજો અને સાચવીને રહેજો.